આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ દિવસોમાં અલગ અલગ જિલ્લાઓમાં સભાઓ કરી રહ્યા છે લોકોનો જુવાડ ઊભો કરી રહ્યા છે ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં તેઓ પહોંચ્યા સભા કરવા ત્યારે લોકોના ટોળે ટોળા તેમના સમર્થનમાં ઉમટી પડ્યા જેમાં તેમણે ત્યાં હુંકાર ભરતા શું કહ્યું વિગતે વાત કરી નમસ્કાર દર્શક મિત્રો સ્કાઇનેટ મીડિયામાં આપનું સ્વાગત છે આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતાર વસાવા આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યા છે જેલમાંથી બહાર આવ્યા બાદ ફરી તેઓ આદિવાસી પટ્ટા ઉપર ખાસ ફોકસ કરી રહ્યા છે છોટાઉદેપુર હોય નર્મદા હોય દાહોદ હોય ભરૂચ હોય તેવા અલગ અલગ જિલ્લાઓમાં તેઓ સભાઓ કરી રહ્યા છે તો એ આદિવાસી સમાજને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે પોતાની તરફેણમાં કરવાના પ્રયાસો કરી રહ્યા છે અને આના જ કારણે છોટા ઉદેપુરના પુનિયાવાટ ગામ છે ત્યાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો નેતાઓ પણ ત્યાં પહોંચ્યા હતા જેમાં ધારાસભ્ય જ્યારે પહોંચ્યા ત્યારે હજારોની સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉમટી પડ્યા હતા અને એક લોક જુવાડ જોવા મળ્યો આ મામલે તો પહેલાં ધારાસભ્ય ચૈતર વસાવાએ જનસભા સંબોધતા શું પ્રહાર સરકાર પર કર્યા તેમને સાંભળ્યું આ ગુજરાતની જનતાએ રાજ્યના વિકાસ માટે આઝાદી માં પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે પણ આજે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે આજે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ ત્રીસ વર્ષ સરકાર હોવા છતાં

જાહેર કર્યા અને આપણો ખેડૂત જ્યારે બજારમાં માર્કેટ યાર્ડ માં મકાઈ એને જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે સરકારે કપાસના ટેકાના ભાવ સોળસો ને બાવીસ જાહેર કર્યા આપણો ખેડૂત જયારે તપાસ લઈ જશે ત્યારે એને બારસો રૂપિયા મળશે ભ્રષ્ટાચાર ને વેગ આપ્યો છે તમે જોયું હશે ભ્રષ્ટાચાર પંચમહાલમાં માં આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં અમે વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્રમાં મનરેગા યોજનામાં માં બચુભાઈ ખાબોડ અને એમના પુત્રો કરેલા ભ્રષ્ટાચારની વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ના ધારાસભ્ય અને સાંસદોએ કીધું આ તો ચૌતર વસાવા સ્ટેન્ડ કરે છે સરકાર ને ત્યારે તમે એક જિલ્લા માં પૈસા ક્યાં જમા થાય છે જિલ્લા પ્રમુખો ને ધારાસભ્યો નામ આવશે સરકારે તપાસ ચાલુ કરી અને પેલો મોરપો બચુભાઈ ખાબર ના નામ બહાર આવ્યા પંચમહાલ પણ ભારતીય જનતા પાર્ટી જિલ્લાના પ્રમુખ નામ આવવાનું હતું થી શરૂઆત કરી તપાસ ભારતીય જનતા પાર્ટી ના તમામ નેતાઓના નામો ખુલવા લાગ્યા અને આ ભારતીય જનતા પાર્ટી એ તપાસ બંધ કરાવી દીધી આ ભ્રષ્ટાચાર મનરેગા માં થાય છે મનસો જેલ માં થાય છે સંસ્થા નો મળે છે એમાં થાય છે અને એ કચેરીઓમાં કમિશન આપ્યા વગર કામ નથી થતા

રોડ ની વાત હોય આ વિસ્તારમાં દવાખાના માં પૂરતા ડોક્ટરો ની વાત હોય કે સાધનોની વાત હોય આ વિસ્તારમાં કોઈ પાબાડવાની વાત હોય

વર્ષની સરકાર અમારું તંત્ર અમારું પોલીસ અમારી ફોજ એકસો બાસઠ અમારા ધારાસભ્ય અને મિત્ર જાડેજા આમ આદમી પાર્ટીના આગેવાનો કેમ અમારી સાથે ચેલેન્જ કરે તમે જોયું હશે કે મારા પર આખા આખો ફોટો કેવી સાથે ઉભો કર્યો આખો કેસ ઉભો કરવામાં આવ્યો યોજનાઓ આવે ગુજરાત પેટર્નની યોજનાઓ આવે વિકાસશીલની યોજનાઓ આવે બધામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે ત્યારે એમના ભાજપના નેતાઓ એનજીઓ બારો બાર પ્રભારી સાથે રાખીને આયોજન કરે અને ખાઈ જાય ત્યારે મેં ત્યાં વિરોધ કર્યો પ્રતિનિધિઓ આયોજન કરશે કોઈ બહારના કોન્ટ્રાક્ટરોને બેસવા નહીં વાતમાં એ લોકોએ મારું આયોજન કરી નાખ્યું

આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈત્ર વસાવા ને તેઓ આકરા પાણી જોવા મળ્યા છે આ મામલે તેમણે પ્રતિક્રિયા આપતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે દર્શક મિત્રો આવા વિડિયો જોવા માટે સ્કાયટ મીડિયા જોતા રહો